તો હે યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો ને? હું પણ ફૂલ મજામાં છું મિત્રો. તો ફાઇનલી આપણે આવી ગયા અત્યારે નોકરીથી ઘરે અને ચાલો પહેલાં ખાઈ લઈએ, પછી આપણે બાઇક લેવા જવાનું છે. આપણી ઉસ્તાદજી સ્પ્લેન્ડર કાલે સર્વિસમાં મૂકી થઈ છે, તો ચાલો પહેલાં ખાઈ લઈએ. તો સો ગાઈસ, જો આપણે નવી ટોપી લીધી, તો કેવી લાગે કોમેન્ટ કરીને કહેજો. સારી જ લાગે હો. જો અહીંયા આપણા કપડાને આપણું પેકિંગ થાય છે અને કાલ મિત્રો આપણે સવારે નીકળવાનું છે લોંગ રાઈડમાં. ક્યાં જવાનું છે એ તમે વિડીયોમાં જોજો, તમને મજા આવશે. અને લોંગ ટ્રીપ છે, મતલબ ગુજરાત બહારની છે ટ્રીપ રહેવાની, તો તમે જોજો મજા આવશે. તો આપણે જે બાઇક કાલ મૂકી હતી સર્વિસમાં એ પણ આજ અત્યારે લેવા જવાની છે અને અત્યારે આપણે કરવી છે બેગ પેકિંગ. જો ફેમિલી, આપણે આ બધું લઈને જવાનું છે. આપણા થઈ ગયા સેફ્ટી ગાર્ડ, આ રાઇડિંગ ગ્લવ્સ છે, પછી આપણું બેગ થઈ ગયું, આ દોરી, આ બધું લઈને જવાનું છે અને આની અંદર આપણે કપડાં નાખી દીધા છે. તો હેલો એવરીવન, જો કે ફાઇનલી અત્યારે તો આપણે બાઇક લેવા જઈએ આપણી ઉસ્તાદજી સર્વિસ. તો એ કંઈ ફોન આવ્યો નથી, પણ આપણે જઈએ છીએ. કાલનું કીધું હતું આપણે અત્યારે લેવા જવાનું. તો જો અત્યારે વાગી ગયા છે પાંચ વાગવા આવી ગયા, ચાર ને ચાલીસ થઈ ગઈ છે. તો ચાલો આપણે જઈએ આપણું હેલ્મેટ લઈને આપણી ઉસ્તાદજી લેવા. તો ફેમિલી, ફાઇનલી આપણી બાઇક થઈ ગઈ છે ઓકે અને બિલ આવી ગયું છે આપણી બાઇકનું, જુઓ અગિયારસો ને વીસ. બાઇક તો થઈ ગઈ છે એક નંબર. હવે થોડીક હવા ઓછી છે એ પુરાઈ દઈએ. આપણી સામે છે સૂર્યદાદા, એટલે એટલું બધું વ્યૂ સારો નથી આવતો અને આપણે હવા ઓછી છે, હવા ઓછી છે. પેલા ભાઈએ લિફ્ટ માંગી, પણ આપણે બાઇકમાં હવા ઓછી છે એટલે આપણે મતલબ પુરાવી પડશે હવે આગળ જઈને. તો પેલા ભાઈનું રિએક્શન જોતા જાય છે, આ શું લગાવીને જાય હેલ્મેટમાં ફોન. જોવો જોવો મિત્રો, કઈ કરું થોડીક મિત્રો ભગાડીને જોઈ લઈએ બાઇક. હજી એટલું બધું પિકઅપ નથી આપતી. Top speed top speed check કરી લઈએ. તો ફેમિલી, જવા માટે આપણી બાઇક થઈ ગઈ છે ઓકે ડન. તો આને આપણે માઉન્ટ અને એક મોબાઈલનું માઉન્ટ હશે મંગાવવાનું હતું. મોબાઈલ માઉન્ટ જોઈએ આપણે, અને આપણે આ તૂટી ગયું, આને કઢાઈ નાખવું છે હમણાં ઘરે જઈને. અને આ તો છે આપણો કેમેરાનું માઉન્ટ. અહીંયા આપણે કેમેરો અટેચ કરી મસ્ત મસ્ત શોટ લેવા.
ભાઈ મેરે, ભાઈ મેરે, હોમ સ્વીટ હોમ સ્વીટ, આપણી બાઇક ગાયબ. તો ગાઈસ, ફાઇનલી જો આપણે બાઇક સ્પ્લેન્ડર લઈને આવી ગયા, એમાં બદલાવી ક્લચ પ્લેટું, ઓઇલ બદલાવ્યું. જો અહીં રહ્યું આપણું આ બિલ. અને કાલે સવારે આપણે નીકળવાનું છે લોંગ રાઈડ પર. તો અહીંયા જો આપણું બેગ બેગ બધું તૈયાર થઈ ગયું છે. અહીં રહ્યું આપણું બેગ, આ હેલ્મેટ, બસ આ એક બેગ જશે આપણી જોડે તો, અને એક આપણો આ ફ્લેગ. તો ફેમિલી, ફાઇનલી જો આપણે બેગ તૈયાર કર્યા, પાછા બે બેગ કર્યા, એક આ નાનું અને એક આ મોટું. તો આપણે બે બેગ લઈ જવાના છે. તો ફાઇનલી હવે આપણે હુઈ જાય, ઘડી ગેમ રમવી. તો ફેમિલી, ફાઇનલી જો હવે આપણે અત્યારે ખાવા બેસી જઈએ અને પછી શું છે આજ ખાવાનું? તો ચાલો મિત્રો, ખાઈ લેવી પેલા આપણે. ખાવામાં શું છે? આ છે સેવ ટમેટાનું શાક, અહીંયા છે ડુંગળીનું શાક, રોટલા અને સાય. તો હાલો ખાઈ લેવી અને પછી હુઈ જાવી. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે આઠ ને તેર. તો હે યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી આપણે ખાઈ લીધું છે ને હવે આપણે હુવાની તૈયારી કરીએ. જો તમને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જો અત્યારે વાગી ગયા છે નવ વાગવા આવી ગયા, તો ચાલો સૂઈ જઈએ અને કાલ સવારે આપણે જવાનું છે લોંગ રાઈડમાં. ક્યાં જવાનું છે એ તમે કાલે જ ખબર પડશે, તો વ્લોગ જોવાનું ભૂલશો નહીં મિત્રો. આપણે જવાનું છે, મતલબ ગુજરાત બહારની રાઈડ રહેવાની છે, તો મજા આવશે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને કાલ સવારે આપણે વહેલા નીકળી જવાનું પાંચેક વાગ્યે. તો ચાલો અત્યારે સૂઈ જઈએ. બધાને good night, bye bye family. તો આપણે છે ને ફાઇનલી જો આ હેલ્મેટનો કાચ હતો ને એ બદલાવાનું ભૂલાઈ ગયું હતું, તો અત્યારે બદલાઈ નાખી. જો અત્યારે આ લગાવેલો છે કાળો કાચ અને આ પછી લગાવી દઈએ આપણે ધોળો, એટલે વહેલું જવાનું છે આપણે રાઈડમાં, તો આપણે આ ચાલે. આ ધોળો કાચ ચડાવી દઈએ આપણે હેલ્મેટમાં. જો ફેમિલી, ફાઇનલી જો આપણે આ કાચ કાઢી નાખ્યો છે કાળો કાચ, એ પણ આપણે હારે લઈ જાવું, બહુ તડકો લાગશે ત્યાં આપણે આ ચડાવી દેવું. અને અત્યારે લગાવી હોય પડ્યો, આ લગાવી દેવી અત્યારે આમાં. સારું ફેમિલી, તો મળીએ કાલ સવારે વહેલા, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.